અમેરિકામાં બીજા દિવસે પણ શટડાઉન ચાલુ રહ્યું છે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ બુધવારે સેનેટમાં સરકારને ભંડોળ પૂરું પાડવા માટેનું બિલ પસાર કરાવવામાં નિષ્ફળ રહ્યા, જેને કારણે ઘણા બિન આવશ્યક સરકારી કાર્યો સ્થગિત કરી દેવામાં આવ્યા. આશરે સાત લાખ પચાસ હજાર સરકારી કર્મચારીઓને રજા પર ઉતારી દેવામાં આવ્યા છે. આમાંથી ત્રણ લાખ કર્મચારીઓની નોકરી પર પણ સંકટ સર્જાયું છે. બુધવારે મોડી રાત્રે સેનેટમાં બે ફંડિંગ બિલ પર મતદાન થયું. પ્રથમ મતદાન ડેમોક્રેટ્સ ભંડોળ બિલ પર થયું હતું, જેમાં તેમની હેલ્થકેર માંગણીઓનો સમાવેશ થતો હતો. બિલના પક્ષમાં છેતાલીસ અને વિરોધમાં ત્રેપન મત પડ્યા. બીજું મતદાન Republican stop gap funding bill પર થયું હતું, જે મંગળવારે પસાર થવામાં નિષ્ફળ થયું. બિલના પક્ષમાં પંચાવન અને વિરોધમાં પિસ્તાલીસ મત મળ્યા, જેને પસાર થવા માટે સાઠ મતોની જરૂર હતી. અમેરિકામાં દર વર્ષે સરકાર તેનું બજેટ પસાર કરવું પડે છે. જો કોંગ્રેસ બજેટ પર સહમત ના થાય તો ભંડોળ બિલ પસાર થતું નથી અને સરકારી ભંડોળ બંધ થઈ જાય છે. આના કારણે કેટલાક સરકારી વિભાગો અને સેવાઓ ભંડોળ ગુમાવે છે, બિનઆવશ્યક સેવાઓ બંધ થઈ જાય છે અને સરકારી શટડાઉન કહેવામાં આવે છે. રિપબ્લિકન આજે રાત્રે સેનેટમાં ભંડોળ બિલ પર ફરીથી મતદાન કરાવવાની તૈયારી કરી રહ્યા છે. એટલે અમેરિકામાં અત્યારે શટડાઉનની સ્થિતિ છે અને આ પરિસ્થિતિ ખૂબ ગંભીર America માટે હોઈ શકે છે.